ચલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે માહિતી મેળવીશું નિમણૂકતા અંગે. ભાઈ, તમારી જે પસંદગી થઈ ગઈ છે પછી જે નિમણૂક થાય છે તમારી કઈ રીતે થાય છે, તો તે જરા જોઈ લઈએ નિમણૂક અંગે સંપૂર્ણ માહિતી. અને નિમણૂક થયા પછી પણ કોઈ પરીક્ષા આપવાની હોય છે કે નહીં તે પણ આપણે જરા વાત કરી લઈએ. મુખ્ય પરીક્ષા તમે પાસ, પ્રિલિમ્સ પાસ કરી લીધી, મુખ્ય પરીક્ષા પાસ કરી, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા, તમે આવી ગયા, બરાબર છે, પસંદગી લિસ્ટમાં, બરાબર. પછી શું છે, એના પછી શું, તો એ જરા જોઈ લઈએ. તો જો અહીંયા કહી રહ્યા છે, શું કહે છે અહીંયા કે આ જાહેરાત સંબંધમાં પસંદ થયેલા ઉમેદવારોની નિમણૂક માટે સરકારશ્રીના મહેસૂલ વિભાગને મંડળ દ્વારા ભલામણ કરવામાં આવશે. ઉમેદવારોને નિમણૂક માટે મેરિટ નંબરને ધ્યાનમાં રાખી વિચારણા કરવામાં આવશે. મંડળ દ્વારા લેનાર સ્પર્ધાત્મક લેખિત કસોટીમાં ઉત્તીર્ણ થવાથી જ ઉમેદવારોને નિમણૂક માટેનો હક મળી જતો નથી. ઠીક છે ભાઈ. નિમણૂક સમયે નિમણૂક સત્તાધિકારીને ઉમેદવાર બધી જ રીતે યોગ્ય છે તેમ સંતોષ થાય તો જ ઉમેદવારને નિમણૂક આપવામાં આવશે, બરાબર છે. એટલે બધું ચેક કરવામાં આવશે ભાઈ અહીંયા. ત્યારબાદ પસંદગી પામેલા ઉમેદવાર નિમણૂક સત્તાધિકાર ઠરાવે તે શરતોને આધીન નિમણૂક મેળવવાને પાત્ર થશે. હવે જો આવું કેમ લખ્યું છે, કારણ કે ઘણા બધાના નંબર છે ભાઈ બીજી જગ્યાએ આવે, મતલબ પોસ્ટિંગ છે ક્યાંક અલગ આવે. હવે ત્યાં વિદ્યાર્થી આનાકાની કરતા હોય કે ભાઈ અમે ત્યાં જઈએ કે નહીં, આમ તેમ, બરાબર, કે સર અહીંયા નંબર આપી દો, ત્યાં આપી દો, રાઈટ. એટલે આ બધી માહિતી આપેલી છે કે ભાઈ જે એ લોકોને યોગ્ય લાગશે ત્યાં બરાબર જગ્યાએ આવશે ભાઈ નંબર. નિમણૂક પામેલા ઉમેદવારે સરકારના નિયમો મુજબની તાલીમ લેવી પડશે, બરાબર. તાલીમ પરીક્ષા પાસ કરવાની રહેશે. જુઓ, તમારી પસંદગી થઈ ગઈ, મુખ્ય પરીક્ષા થઈ ગઈ, તમે નોકરીએ ચડી ગયા, ત્યાર પછી પણ તમારે તાલીમ લેવાની રહેશે, તાલીમ પરીક્ષા પાસ કરવાની રહેશે. નિમણૂક અંગેની સઘળી કાર્યવાહી સંબંધિત જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા કરવામાં આવતી હોય, આ અંગેનો કોઈ પત્ર વ્યવહાર મંડળ ખાતે કરવાનો રહેશે નહીં. ઠીક છે ભાઈ. ચલો, બીજું કંઈ? બસ બીજું કંઈ નથી આની અંદર, બરાબર છે. તો એઝ it is revenue તલાટીનો આપણે બેચ કોર્સ લોન્ચ કર્યો છે. 1000 રૂપિયા માત્ર કિંમત છે, લાઈફ ટાઈમ વેલિડિટી છે, વિડીયો લેક્ચર્સ છે, બધું જ આપણે આપી રહ્યા છે, રેકોર્ડેડ બેચ છે, જેને પણ ખરીદી કરવી હોય બરાબર ખરીદી કરી શકે છે. પ્રિલિમ્સ પ્લસ મેન્સ બંને આપણે અહીંયા કવર કરી રહ્યા છે. એના સાથે ભાઈ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. કઈ એપ્લિકેશન છે આપણી ભાઈ? Mayur Ahirrao. પેડ કોર્સિસમાં તમે બરાબર અહીંયા જતા રહો, રાઈટ, ત્યાં તમને આની ખરીદી કરી શકો છો. એના સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, શેર કરી દો, વિડીયો લાઇક કરી દો, અને કોઈ ડાઉટ હોય તો ભાઈ શું કરો ભાઈ, કમેન્ટ કરી દો. ઠીક છે. તો અહીંયા સુધી આપણે સેશન રાખીએ છીએ, મળીએ છીએ બીજા ક્લાસમાં. Bye bye all of you, see you all, Jai Hind, Jai Bharat, Vande Mataram, bye.